નમસ્કાર. પેલી બાજુ અમે ઉભેલા હતા, જરા કેમેરો પેલી બાજુ બતાવજો. પેલી બાજુ ઉભો રહીને અમે એક વિડીયો શૂટ કર્યો. આ ખૂબસૂરત નજારાઓ કે જે કાઠિયાવાડના અમને જોવા મળ્યા, તે બાદ જે કામ કરવા માટે અમે આવેલા હતા તે કામ અમે ભૂલી ગયા, પરંતુ આ નજારાઓ જોયા બાદ અમને યાદ આવ્યું કે જે કામ કરવા માટે આવ્યા છે તે કામ પણ કરવાનું છે, અને એટલા જ માટે અમે ફરી એકવાર ચૂંટણીલક્ષી સવાલો પૂછવાનું લોકોને ચાલુ કરીએ છીએ. પરંતુ તે પહેલા કાઠિયાવાડના લોકોની જે મજા છે તે અમે જાણીએ છીએ. ગોવાળભાઈ અમારી સાથે છે કે જે પોતાની ભેંસોને પોતાના ઢોરને ચરાવવા માટે આવ્યા છે, તેમની સાથે આપણે વાત કરીએ. જી, શું નામ તમારું ભાઈ?
મેરા.
મેરા.
હા.
ક્યાં ગામના છો?
વાઘણિયાના.
વાઘણિયાના જ છો એમ?
હા.
શું કહેશો, આ તમે તમારા જે પશુઓ છે એમને ચારવા લઈને આવ્યા છો?
હા, સારો જો અહીંયા બેસવાનું.
બેસવાનું એમ?
હા, નીણ ખવડાવીને સારો.
નીણ ખવડાવીને સારવાનું.
હા હા.
તો શું કહેવાય, કેટલા છે ઢોર? પશુ
ઢોર છે 50 જેવા છે, 40-50 જેવા છે.
40-50 જેવા હશે એમ?
હા, ઢોરને ત્યાં હું બેસું.
વાઘણિયા તો છેલ્લું ગામ છે, તો અહીંયાથી તો પછી હાવજ જોડે જ મિત્રતા થાય.
હા, હાવજ જોડે મિત્ર હતા.
આવે છે?
આવે આવે, કયેક કયેક આવે.
પશુઓને નુકસાન કરે?
નુકસાન કરે, આમ ભેંસું હોય એટલે ઓછો વાંધો આવે.
ભેંસો એટલે શું હોય એ હામું લડી લે?
હા, ભેંસું લડી જાય.
હાવજ સામે લડી લે ભેંસો?
હા.
શું વાત કરો છો? ક્યારે જોયું તમે આવું?
હા, જોયેલું ને.
શું વાત કરો છો?
હા.
એટલે હાવજ આવે તો ભેંસ પોતાનું રક્ષણ કરી નાખે?
ભેંસ પછી ગાયુંને ન મારવા દે.
ગાયું ના મારવા દે ભેંસ? શું વાત કરો છો એમ?
હા.
કેટલા વર્ષથી સારો?
સારું, એને 2 વર્ષ થયા.
કેટલા ઉંમર કેટલી તમારી અંદાજિત?
15 જેવી.
15 એક વર્ષના જ છો હજુ?
હમ.
શું વાત કરો છો? ને આટલા બધા પશુઓને ઘારે ચારી શકો?
હા.
ભાઈ ભાઈ, તો શું છે, મજા છે ગામડામાં?
મજા મજા.
એવું?
હાવ.
કેટલું ભણેલા?
નહીં.
નહીં ભણવાનું?
નહીં ભણાય.
કોઠા હામતથી જ, કોઠા હુજ ભણ્યા જ નથી એમ, કોઠા હુજથી ચાલવાનું જિંદગીમાં.
ભણ્યા જ નથી. હા.
હું વાત કરો છો એમ? રડી લો છો? જે રોજગાર છે તે રડી લો છો એમ?
હવ.
કેટલું મળી જાય?
10 લીટર દૂધ છે.
10 લીટર દૂધ મળી જાય પશુઓમાંથી?
હા.
એમાં હાલી જાય?
હા, હાલ્યું.
એવું છે? કોણ કોણ રહ્યો છે ઘરમાં?
ઘરમાં મમ્મી છે, પપ્પા છે, ભાઈ છે.
શું કરસ બીજા?
બીજો માલ સારો છે.
બીજો માલ ચરાવે છે એમ?
હા.
અચ્છા, આના સિવાય બીજું ખરી? આના સિવાય બીજો માલ ખરી?
હા.
પશુ ખરી બીજા?
હા, બકરા છે.
બકરા છે? કેટલા બકરા?
બકરા છે 50 જેવા.
50 જેવા બકરા?
હા.
શું વાત કરો છો? એટલે ઈ 50 જેવા શું છે?
50 જેવા ગાડર છે. 50 જેવા ગાડર છે.
ગાડર છે એમ?
હમ.
શું વાત કરો, બધાને સારો?
હવ.
શું વાત છે, બધા વાઘણિયામાં જ રહો છો?
હા.
ક્યાં, સીમમાં?
સીમ.
શું છે વાઘણિયા ગામ કેવું લાગ્યું પછી?
બહુ સારું.
બહુ સારું ગામ એમ? આવડ ક્યારે ક્યારે જોવા મળે?
ક્યારેક ક્યારેક આમ જંગલમાં જાય તો જોવા મળે, નકર ન જોવા મળે.
ડર લાગે છે?
ડર અમને શું લાગે, અમારે એની હારે પનાર.
<laughs> એને યાર તમારે પનારો એમ?
હા.
એને ડર ન લાગે?
નહીં.
ઈ તમારાથી ના ડરે, તમે એનાથી ના ડરો?
નહીં નહીં.
એવું એમ?
હમ.
કોઈને મમ્મી પપ્પા કોઈને ડર ન લાગે?
કોઈ નહીં.
એવું હે?
હા.
તમે તો 15 વર્ષના એટલે ચૂંટણીનું તો હું પૂછું તમને.
હમ.
પણ ખેર, ઓલ the best. તારા જે કરો હોય એ તમે કરી રાખો, બરોબર? મજા આવી વાત કરી.
હમ.
ખેર, તો જે રીતે તમે જોયું કે ઘણા બધા લોકો અમને મળતા હોય છે આવા કે જેમની સાથે ચૂંટણીલક્ષી તો વાત ન થતી હોય, પરંતુ તેમની સાથે પોતાના જે વ્યવસાય તે લોકો કરે છે તેને લઈ વાત થતી હોય. 15 વર્ષનો જ આ નાનો બાળક જ આમ તો કહી શકાય, કિશોર અવસ્થામાં કહી શકાય, પોતાના ઢોરો ચારે છે અને પૂછ્યું જ્યારે કે હાવજથી બીક લાગે છે, તો કે ના, અમારે તો એની જોડે કે પનારો, એની જોડે શું બીવાનું. ત્યારે આ જ મજા છે કાઠિયાવાડની, આ જ મજા છે સીમાડાના ગામડાઓની, આ જ મજા છે કે જે લોકો પશુઓને પોતાના મિત્ર માને છે, પશુઓથી ડરતા નથી અને પશુઓ પણ તેમનાથી ડરતા નથી, પશુઓ પણ તેમની જોડે મિત્રતા કરે છે અને પશુઓ પણ તેમની જોડે એવો જ હાવભાવ અને એવો જ પ્રેમભાવ રાખે છે કે જે આ લોકો પશુઓ જોડે રાખતા હોય છે. કાઠિયાવાડને જેટલું સલામ કરીએ તેટલું ઓછું છે, કારણ કે કાઠિયાવાડના અનેક લોકોમાં તમને અનેક વિવિધતાઓ જોવા મળશે. જો ફરીએ બીજા કોઈ ગામડાઓમાં કોઈક મળે, તમને ચૂંટણીલક્ષી વાતો પણ બતાવતા રહીએ. હાલ આ વિડીયોમાં આટલું જ. કેમેરા પર્સન ચિરાગ પરમાર સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Vaganiya, Bhesan, Junagadh.